જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે શિયાળામાં મકાઈ એટલી સરસ મળતી હોય છે ને કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. મકાઈમાંથી આપણે ઘણી અલગ અલગ રેસીપી બનાવતા જ હોઈએ છીએ, પણ આજે જે રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું એ રીતે તમે એ રેસીપી લગભગ ક્યારેય નહીં બનાવી હોય. અને આ રેસીપી એટલી ટેસ્ટી બને છે કે બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને તમે આને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ આપી શકો છો અને ડિનરમાં પણ ખાઈ શકો છો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં કાથરોટમાં અઢી કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને બેથી ત્રણ ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાની. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આનો લોટ બાંધી લઈશું. આપણે આનો સોફ્ટ લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો જેવો બાંધતા હોઈએ તેના કરતાં પણ થોડોક વધારે સોફ્ટ બાંધવાનો છે. તો જો અહીં મેં લોટ બાંધી લીધો છે. હવે આની ઉપર આપણે એકાદ ચમચી જેટલું તેલ નાખીને આપણે આને કેળવી લઈશું. મેં અંદર મોણ નથી નાખ્યું, કેમ કે હું ક્યારેય નથી નાખતી, પણ જો તમે લોટ બાંધવામાં મોણ એડ કરતા હોય તો તમે કરી શકો છો. તો લોટ બંધાઈ ગયો છે, ઢાંકીને એને થોડીક વાર રેસ્ટ માટે રાખી દઈએ. ત્યાં સુધી અહીં મેં એક ચોપર લઈ લીધું છે. તેની અંદર બાફેલી મકાઈના દાણા લઈ લઈશું. અહીં મેં એક મકાઈના દાણા લીધેલા છે, જેને મેં બાફી અને દાણા છૂટા કરી લીધા હતા અને બાફવામાં મેં સહેજ મીઠું નાખ્યું હતું. તો આ બધા જ દાણાને આપણે આની અંદર લઈ લઈએ. તેની સાથે આપણે લસણ, આદુ, મરચાં લઈ લઈશું, જેમાં મેં બે ઇંચ આદુનો ટુકડો, એક મોટી ચમચી લસણની કળીઓ અને બે તીખા લીલા મરચાં લઈ લીધા છે. તીખાશ સાધારણ વધારે હોય તો ખાવાની મજા આવતી હોય છે, છતાં તમને ઓછું તીખું ગમતું હોય તો તમે એક મરચું એડ કરી શકો છો. સાથે કૂણી દાંડલી સહિત અડધીથી એક વાટકી જેટલી કોથમીર નાખી દઈશું અને હવે આને આપણે કટ કરી લઈએ. તો જો અહીં મેં બધું જ ક્રશ કરી લીધું છે. આવું જ આપણે આનું અધકચરું ટેક્સચર જોઈએ છે. તમારી પાસે જો આવી રીતના ક્રશર ન હોય તો તમે મિક્સર જારમાં પણ ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનું ટેક્સચર કરી શકો છો. તો હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈશું અને આને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવવા આની અંદર આપણે પનીર નાખી દઈશું. તો લગભગ મેં સોથી દોઢસો ગ્રામ જેટલું પનીર ખમણીને લઈ લીધું છે. પનીર તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. પનીર નાખવાથી પ્રોટીનથી ભરપૂર આપણી રેસીપી તૈયાર થશે અને સાથે મકાઈમાં ફાઈબરને વિટામિન્સને ઘણું બધું હોય છે. હવે આની અંદર આપણે બે ક્યુબ જેટલું ચીઝ ખમણી લઈશું. ચીઝ નાખવું ઓપ્શનલ છે, પણ થોડુંક ચીઝ નાખવાથી ટેસ્ટ સરસ આવે છે અને બહુ વધારે ચીઝ ન ખાઈએ તો ચીઝ પણ ખાવામાં હેલ્ધી જ છે. સાથે અહીં મેં એક મોટી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ નાખી દીધું છે, બે ચમચી જેટલા ચાટ મસાલો નાખી દઈશું અને અડધીથી પોણી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી દઈશું. આપણે તીખા લીલા મરચાં પણ લીધા છે, ચીલી ફ્લેક્સ પણ નાખ્યા છે, એટલે કાળા મરીનો પાવડર તમારે સાચવીને એડ કરવાનો, પણ મરીનો પાવડર જરૂરથી નાખવાનો, કેમ કે મકાઈ અને મરી બંનેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે.
હવે આની અંદર આપણે ચપટી જેટલું મીઠું નાખી દઈશું, કેમ કે આની અંદર આપણે ચાટ મસાલો નાખ્યો છે, મકાઈ બાફવામાં મેં થોડુંક મીઠું નાખ્યું હતું અને સાથે જ ચીઝમાં પણ સાધારણ મીઠું હોય છે, એટલે મીઠું ખૂબ સાચવીને ઉમેરવાનું. તો હવે આ બધાને બરાબર મિક્સ કરીને એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી અને ખૂબ જ સરળ એવું આપણું આ સ્ટફિંગ તૈયાર છે. તમે આ સ્ટફિંગનો ઉપયોગ કરીને સમોસા પણ બનાવી શકો છો, પણ આજે આપણે આ સ્ટફિંગનો ઉપયોગ કરીને પરોઠા બનાવીશું. તો લોટને આપણે એક વખત કેળવી લઈએ અને આમાંથી એક મોટો લુવો લઈ લઈશું. આપણે લોટ એટલે જ સોફ્ટ બાંધવાનો હતો, કેમ કે આપણે સ્ટફ પરોઠા બનાવીએ છીએ. આપણે જેટલું સ્ટફિંગ તૈયાર કર્યું હતું તેનાથી નવ મીડિયમ સાઇઝના પરોઠા બનીને તૈયાર થયા હતા. તો હવે એક લુવાને થોડોક આપણે લોટમાં રગદોળી અને આવો વાટકી જેવો શેપ આપી દઈશું અને ત્યારબાદ આપણે જે સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું હતું તે મોટી બેથી ત્રણ ચમચી જેટલું દબાવીને આની અંદર ભરી દઈશું. તમે સ્ટફ પરોઠા જે રીતે ભર ભરીને બનાવતા હોય એ રીતે કરી શકો છો, પણ હું જનરલી આવી રીતના કરતી હોઉં છું. અંગૂઠાની મદદથી સ્ટફિંગને દબાવતા જઈશું અને આવી રીતના પેક કરતા જઈશું. આવી રીતના કરવાથી સ્ટફિંગ આખા પરોઠામાં એકદમ સરસ ફેલાયેલું રહે છે અને સાથે જ બહાર નથી આવતું, પણ તમને જે રીતે ફાવે તે રીતે તમે સ્ટફ કરી શકો છો. તો આવી રીતના આપણે લુવો તૈયાર કરી લઈશું અને હવે થોડોક લોટ છાંટી અને પહેલાં આને આપણે આછું આછું ફેલાવી દઈશું હાથેથી અને પછી વણી લઈશું. તમે કદાચ મકાઈના પરોઠા ઘણી વખત બનાવ્યા પણ હશે, પણ આવી રીતે નહીં બનાવ્યા હોય તો એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં એટલા સરસ લાગે છે કે બેના બદલે ચાર પરોઠા ખવાઈ જશે. અને આ પરોઠા તમે રાત્રે ડિનરમાં ખાઈ શકો છો અથવા તો સવારે નાસ્તામાં કે ટિફિનમાં પણ આપી શકો છો. તો એકદમ આછું અને પાતળું મેં પરોઠું વણી લીધું છે. તો હવે આપણે આ પરોઠાને શેકી લઈએ. તવા ઉપર પરોઠાને નાખ્યા પછી એક પડ ચડે એટલે આપણે એને પલટાવી લઈશું અને પછી બંને બાજુથી તેલ લગાડીને આપણે પરોઠા શેકીએ તેમ શેકી લઈએ. તમે આને બટર લગાડીને પણ શેકી શકો છો. તો જો એકદમ સરસ આપણું પરોઠું બંને બાજુથી શેકાઈ ગયું છે. તો ગરમા ગરમ પરોઠાને આપણે સર્વિંગ માટે લઈ લઈએ અને સર્વિંગમાં લીધા પછી ઉપરથી આપણે થોડુંક બટર લગાડી લઈશું. બટર લગાડવું ઓપ્શનલ છે, પણ આવી રીતના પરોઠામાં ઉપર બટર લગાડવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી થોડીક કોથમીર અને થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું, જેથી એનો ટેસ્ટ બમણો થઈ જશે. અને હવે હું તમને પરોઠું ખોલીને પણ બતાવી દઉં કે સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અહીં મેં એને ગ્રીન ચટણી અને મીઠી ચટણી સાથે સર્વ કર્યું છે, પણ તમે ઈચ્છો તો દહીં સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો એમનેમ પણ એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તો એકદમ ટેસ્ટી આપણા ચીઝ કોર્ન પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ ફેલાયેલું છે. તો તમે પણ એક વખત આ શિયાળામાં મારી રીતે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. Thanks for watching.